જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, આપ સૌનું Dharm Book ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જેમ આપણે જાણીએ છીએ, આ સમયે પિતૃપક્ષનો પવિત્ર અવસર ચાલી રહ્યો છે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ ઊંડું મહત્વ જણાવવામાં આવ્યું છે, કારણ કે આ સમયે આપણા પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ પ્રાપ્તિ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. પિતૃપક્ષના આ પવિત્ર અને પુણ્યકારી દિવસોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયને શ્રદ્ધા અને ભક્તિ સાથે વાંચવું કે સાંભળવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે શ્રાદ્ધના આ મહિનામાં જો કોઈ ભક્ત ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરે અને તે પાઠનું પુણ્ય પોતાના પિતૃઓને અર્પણ કરે, તો તેમના પિતૃઓ સંતુષ્ટ થઈને આશીર્વાદ આપે છે. તેમના આશીર્વાદથી ન માત્ર ભૌતિક જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, પરંતુ આધ્યાત્મિક માર્ગ પર પણ વિશેષ ઉન્નતિ થાય છે. ભક્તો, પિતૃપક્ષનો આ સમય ફક્ત કર્મકાંડનો જ નથી, પરંતુ આ તે અવસર છે જ્યારે આપણે આપણા પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ છીએ. ગીતાનો સાતમો અધ્યાય તત્વજ્ઞાન અને વિજ્ઞાન સહિત એ સત્યનો ઉદ્ઘાટન કરે છે, જેનાથી જીવનનો વાસ્તવિક ઉદ્દેશ સમજી શકાય છે. જ્યારે તેનું શ્રવણ કે પઠન કરીને પુણ્ય પિતૃઓને સમર્પિત કરવામાં આવે, તો તેમની આત્માને શાંતિ મળે છે અને તેઓ ઉચ્ચ લોક તરફ ગતિ કરે છે. સાથે જ સાધક માટે આ અધ્યાય મોક્ષનો માર્ગ પ્રશસ્ત કરે છે. પ્રિય ભક્તજનો, આજના આ વિડીયોમાં અમે તમારી સમક્ષ શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય રજૂ કરીશું. આને સાંભળીને તમે જાણશો કે આ અધ્યાય ન માત્ર તમારા પિતૃઓની મુક્તિનું કારણ બની શકે છે, પરંતુ તમારા જીવનના અંધકારને દૂર કરીને જ્ઞાન અને ભક્તિની જ્યોત પણ પ્રજ્વલિત કરી શકે છે. તેથી આને શ્રદ્ધાપૂર્વક સાંભળો અને અંતે તમારા પિતૃઓને આ પુણ્યનું ફળ અર્પણ કરો. મિત્રો, ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે પાર્વતી, હવે હું તમને સાતમા અધ્યાયનું મહાત્મ્ય સંભળાવું છું, જેનું શ્રવણ કરવાથી જ કાનોમાં અમૃતની ધારા વહે છે. પાટલીપુત્ર નામના એક દુર્ગમ નગરમાં શંકુકર્ણ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેણે વૈશ્યવૃત્તિનો સહારો લઈને ખૂબ ધન કમાયું હતું, પરંતુ તેણે ન તો ક્યારેય પિતૃઓનું તર્પણ કર્યું, ન દેવતાઓની પૂજા કરી. ધન સંચયની લાલસામાં તે ફક્ત રાજાઓને ભોજન કરાવતો હતો. એક સમયની વાત છે જ્યારે શંકુકર્ણ પોતાના ચોથા લગ્ન માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રા કરી રહ્યો હતો. અડધી રાત્રે જ્યારે તે ઊંઘી રહ્યો હતો, ત્યારે એક વિષધર સાપે તેની બાહુમાં ડંખ માર્યો. મંત્ર, ઔષધિ અને ઉપાય બધું નિષ્ફળ ગયું અને ટૂંક સમયમાં તેના પ્રાણ પંખેરું ઉડી ગયા. મૃત્યુ પછી તે પ્રેત ભાવે નીકળીને સર્પ યોનિમાં જન્મ્યો. તેનું મન ધનની વાસનામાં બંધાયેલું હતું. તેને યાદ હતું કે તેણે કરોડોની સંખ્યામાં ધન ઘરની બહાર ખોદીને દાટી રાખ્યું છે. તેણે વિચાર્યું કે હું મારા પુત્રોને આ ધનથી વંચિત રાખીને તેની રક્ષા કરીશ.
એક દિવસ સર્પયોનિમાં પડેલા તે બ્રાહ્મણે પોતાના પુત્રોને સ્વપ્નમાં દર્શન આપ્યા અને પોતાની વ્યથા સંભળાવી. સવારે ઉઠીને પુત્રોએ આશ્ચર્યથી રાતના સ્વપ્નની ચર્ચા કરી. તેમાંથી મધ્યમ પુત્ર, જેનું નામ શિવ હતું, તે કુદાળ લઈને તે સ્થાને પહોંચ્યો જ્યાં તેના પિતા સર્પરૂપે રહેતા હતા. લોભવશ તેણે બાંબી ખોદવાનું શરૂ કર્યું. ત્યારે ત્યાંથી એક વિશાળ અને ભયાનક સર્પ પ્રગટ થયો અને બોલ્યો, ઓ મૂર્ખ, તું કોણ છે? અહીં શા માટે આવ્યો છે? આ બાંબી શા માટે ખોદે છે? સાચું સાચું કહે, તને કોણે મોકલ્યો છે? પુત્રે કહ્યું, હું તમારો પુત્ર છું, મારું નામ શિવ છે. ગઈ રાતે સ્વપ્નમાં મેં તમને જોયા અને સોનું મેળવવાની ઉત્સુકતાથી અહીં આવ્યો છું. આ સાંભળીને સર્પ હસી પડ્યો અને બોલ્યો, જો તું મારો પુત્ર હોય તો મને આ બંધનથી ઝડપથી મુક્ત કર. હું પૂર્વજન્મમાં દાટેલા ધનના કારણે જ સર્પયોનિમાં પડ્યો છું. પુત્રે પૂછ્યું, પિતાજી, તમારી મુક્તિ કેવી રીતે થશે? કૃપા કરીને મને ઉપાય જણાવો. ત્યારે સર્પે કહ્યું, વત્સ, ગીતાના અમૃતમય સાતમા અધ્યાયનો પાઠ જ મને આ બંધનથી મુક્ત કરી શકે છે. ન કોઈ તીર્થ, ન દાન, ન તપ, ન યજ્ઞ મારી મુક્તિમાં સમર્થ છે. જો મારા શ્રાદ્ધના દિવસે કોઈ બ્રાહ્મણ શ્રદ્ધાપૂર્વક સાતમા અધ્યાયનો પાઠ કરે અને તેને ભોજન કરાવો તો નિશ્ચિતપણે મને મુક્તિ મળશે. તમારી શક્તિ પ્રમાણે અન્ય બ્રાહ્મણોને પણ આદરપૂર્વક ભોજન કરાવો. પિતાની આ વાત સાંભળીને પુત્રોએ તેમની આજ્ઞાનું પાલન કર્યું. તેઓએ એટલું જ નહીં, પરંતુ તેનાથી પણ વધુ શ્રદ્ધાભાવથી કાર્ય કરવાનું શરૂ કર્યું. પરિણામે શંકુકર્ણે સર્પશરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કર્યો અને પોતાનું સંપૂર્ણ ધન પુત્રોને સોંપી દીધું. તે સદાચારી પુત્રોએ તે ધનનો સદુપયોગ કર્યો. તેઓએ બાવળી, કૂવા, પોખર, યજ્ઞશાળા અને દેવમંદિરોનું નિર્માણ કરાવ્યું. સાથે જ ગરીબો માટે અન્નશાળાઓ પણ બનાવી. સાતમા અધ્યાયનો હંમેશા જાપ કરતા અંતે તેઓએ મોક્ષ પ્રાપ્ત કર્યો. ભગવાન શિવ અંતે પાર્વતીને કહે છે, હે પાર્વતી, આ હતું ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય. આને સાંભળવાથી જ મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે અને તેને પરમ ગતિની પ્રાપ્તિ થાય છે. હવે સાંભળો શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના તમામ શ્લોકોનું ગુજરાતી અનુવાદ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહેવા લાગ્યા, હે પાર્થ, જ્યારે તું અનન્ય પ્રેમથી મારામાં આસક્ત ચિત્ત અને અનન્ય ભાવથી મારા પરાયણ થઈને યોગમાં લાગે, ત્યારે તું મને સંપૂર્ણ વિભૂતિઓ, બળ, ઐશ્વર્ય અને સમસ્ત ગુણોથી યુક્ત આત્મસ્વરૂપના રૂપમાં નિસંદેહ જાણી શકશે. તેથી હવે હું તને આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણ કરુણાભાવથી કહું છું. આને જાણી લીધા પછી આ સંસારમાં બીજું કંઈ જાણવા યોગ્ય બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈ એક મારી પ્રાપ્તિ માટે પ્રયાસ કરે છે અને તે પ્રયત્ન કરનારા યોગીઓમાંથી પણ કોઈ વિરલું જ મને તત્વતઃ એટલે કે યથાર્થ રૂપે જાણે છે.
પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારના ભેદોવાળી મારી જડ પ્રકૃતિ છે. પરંતુ હે મહાબાહુ, આથી ભિન્ન જે ચેતન શક્તિ છે, જેનાથી સંપૂર્ણ જગત ધારણ થાય છે, તે મારી પરાપ્રકૃતિ છે. હે અર્જુન, એવું સમજ કે સમસ્ત ભૂતો આ બંને પ્રકૃતિઓથી જ ઉત્પન્ન થયા છે અને હું જ સંપૂર્ણ જગતનું પ્રભાવ અને પ્રલય છું, એટલે કે જગતનું મૂળ કારણ હું જ છું. હે ધનંજય, મારાથી ભિન્ન કોઈ બીજું પરમ કારણ નથી. આ સમગ્ર જગત સૂત્રમાં ગૂંથેલા મણીઓની જેમ મારામાં જ ગૂંથાયેલું છે. હે અર્જુન, હું જ જળમાં રસ છું, સૂર્ય અને ચંદ્રમામાં પ્રકાશ છું, સમસ્ત વેદોમાં ઓંકાર છું, આકાશમાં શબ્દ છું અને પુરુષોમાં પુરુષત્વ છું. હું પૃથ્વીમાં પવિત્ર ગંધ છું, અગ્નિમાં તેજ છું, સંપૂર્ણ ભૂતોનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. હે અર્જુન, તું મને જ સમસ્ત ભૂતોનું સનાતન બીજ સમજ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું. હું બળવાનોનું આસક્તિ અને કામનાઓથી રહિત બળ છું અને સમસ્ત પ્રાણીઓમાં શાસ્ત્રસંમત ધર્મની અનુકૂળ કામ જ છું. હે ભરતશ્રેષ્ઠ, સત્વગુણથી ઉત્પન્ન ભાવ હોય કે રજોગુણથી ઉત્પન્ન ભાવ, આ બધું મારાથી જ થાય છે, પરંતુ વાસ્તવમાં હું તેમાં નથી અને તે મારામાં નથી. સત, રજ અને તમ આ ત્રણ ગુણોના કાર્યોથી સમસ્ત પ્રાણી સમુદાય મોહિત થઈ રહ્યો છે. તેથી લોકો મને, જે આ ગુણોથી પરે છે, તે અવિનાશીને જાણી શકતા નથી. આ ત્રણ ગુણમયી મારી માયા અત્યંત અદ્ભુત અને દુષ્ટર પાર કરવા યોગ્ય છે, પરંતુ જે પુરુષો ફક્ત મને જ નિરંતર ભજે છે, તેઓ આ માયાને પાર કરી જાય છે અને સંસારથી તરી જાય છે. જેમનું જ્ઞાન માયા દ્વારા હરી લેવામાં આવ્યું છે, જે આસુરી સ્વભાવવાળા, નીચ, દૂષિત કર્મો કરનારા અને મૂર્ખ લોકો છે, તેઓ મને ભજતા નથી. હે ભરતવંશ શ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. અર્થાર્થી, જે સાંસારિક પદાર્થોની ઈચ્છાથી ભજે છે. આર્ત, જે સંકટથી છુટકારો મેળવવા ભજે છે. જિજ્ઞાસુ, જે મને યથાર્થ રૂપે જાણવાની ઈચ્છાથી ભજે છે અને જ્ઞાની, જે મને તત્વથી જાણે છે. આમાંથી અનન્ય પ્રેમ ભક્તિથી યુક્ત જ્ઞાની ભક્ત સૌથી ઉત્તમ છે, કારણ કે જે મને તત્વતઃ જાણી ચૂક્યો છે તે મને અત્યંત પ્રિય છે અને હું પણ તેને અત્યંત પ્રિય છું. બધા ભક્તો ઉદાર છે, પરંતુ જ્ઞાની તો મારું જ સ્વરૂપ છે, કારણ કે તે જ્ઞાનીએ જેનું મન અને બુદ્ધિ મને અર્પણ કરી દીધા છે, તે ઉત્તમ ગતિ સ્વરૂપ થઈને સંપૂર્ણપણે મારામાં સ્થિત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે, હે અર્જુન, અનેક જન્મોના અંતે જે પુરુષ તત્વજ્ઞાનને પ્રાપ્ત કરે છે તે જ જાણે છે કે વાસ્તવમાં બધું વાસુદેવ જ છે. આવું જાણીને તે પુરુષ મને જ ભજે છે. નિશ્ચયપણે આવો મહાત્મા અત્યંત દુર્લભ હોય છે. પરંતુ જેમનું જ્ઞાન કામનાઓ દ્વારા હરી લેવામાં આવ્યું છે, તેઓ પોતાના સ્વભાવથી પ્રેરિત થઈને વિવિધ નિયમોનું પાલન કરતા અન્ય દેવતાઓની પૂજા કરે છે. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે, તેની શ્રદ્ધાને હું તે જ દેવતા પ્રત્યે સ્થિર કરી દઉં છું.
પછી તે શ્રદ્ધાથી યુક્ત થઈને તે જ દેવતાની પૂજા કરે છે અને મારા દ્વારા જ વિધાન કરેલા ઇચ્છિત ભોગો પ્રાપ્ત કરે છે. પરંતુ તે અલ્પબુદ્ધિવાળાઓને તે ફળ નાશવંત જ પ્રાપ્ત થાય છે. દેવતાઓની પૂજા કરનારા અંતે દેવતાઓને જ પ્રાપ્ત થાય છે, પરંતુ મારા ભક્તો ગમે તે રીતે ભજે, અંતે મને જ પ્રાપ્ત થાય છે. હવે સાંભળો, આ સાતમા અધ્યાયમાં ભગવાનની વાસ્તવિક સત્તાને ન જાણનારાઓની નિંદા અને તેમને જાણનારાઓની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, અજ્ઞાની પુરુષો મારા તે અનુત્તમ અવિનાશી પરમ ભાવને નથી જાણતા. તેઓ મન અને ઇન્દ્રિયોથી પરે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્માને સામાન્ય મનુષ્યની જેમ જન્મેલો માની લે છે. વાસ્તવમાં હું મારી યોગમાયાથી છુપાયેલો રહું છું. આથી આ જનસમુદાય મને, જે જન્મરહિત અને અવિનાશી પરમેશ્વર છું, જાણી શકતો નથી અને મને જન્મ મરણવાળો સમજે છે. હે પાર્થ, ભૂતકાળમાં જે કંઈ બની ગયું, વર્તમાનમાં જે બની રહ્યું છે અને ભવિષ્યમાં જે થવાનું છે તે બધું હું જાણું છું, પરંતુ મને કોઈ શ્રદ્ધા અને ભક્તિરહિત મનુષ્ય જાણી શકતો નથી. સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા સુખ દુઃખ આદિ દ્વંદ્વોથી સમસ્ત પ્રાણીઓ અજ્ઞાનને પ્રાપ્ત થાય છે, પરંતુ જે પુરુષો નિષ્કામ ભાવથી શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરે છે તેમના પાપ નષ્ટ થઈ જાય છે. જ્યારે તેઓ રાગદ્વેષ રૂપે મોહથી મુક્ત થઈ જાય છે ત્યારે તેઓ નિશ્ચયપણે ભક્તિથી મને બધી રીતે ભજે છે. જે પુરુષો મારી શરણમાં રહીને જરા અને મરણથી છૂટવા માટે પ્રયાસ કરે છે તેઓ બ્રહ્મને જાણે છે, સંપૂર્ણ આધ્યાત્મને જાણે છે અને સંપૂર્ણ કર્મને પણ જાણે છે. અને જે પુરુષો અધિભૂત અને અધિયજ્ઞ સહિત એટલે કે સમસ્તના આત્મસ્વરૂપ મને અંતકાળે પણ જાણે છે તેઓ યુક્તચિત્ત થઈને મને જ જાણી લે છે અને અંતે મારામાં લીન થઈને મને પ્રાપ્ત થાય છે. આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાય વિજ્ઞાન સહિત તત્વજ્ઞાન યોગનું ગુજરાતી અનુવાદ પૂર્ણ થાય છે. જ્યારે આપણે આપણી બુદ્ધિ, મન અને હૃદયને તેમની શરણમાં અર્પણ કરી દઈએ ત્યારે આપણે આ સંસારના સમસ્ત બંધનોથી મુક્ત થઈને સાચું સુખ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. આપ સૌનો હૃદયથી આભાર કે તમે આ અધ્યાયને સાંભળવામાં તમારી પવિત્ર હાજરી આપી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરવાનું ન ભૂલો. સાથે જ કમેન્ટ બોક્સમાં પ્રેમપૂર્વક લખો, હરે કૃષ્ણા હરે કૃષ્ણા કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તમારો દરેક શબ્દ ભક્તિની ધારા બનીને ભગવાન શ્રી કૃષ્ણ સુધી પહોંચશે અને નિશ્ચિતપણે તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો સંચાર થશે.